આજરોજ જિલ્લાના ટંકારિયા ગામમાં બોરીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર બે હજાર ચોવીસની ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોરાસમની ઇલેવન અને જંબુસર ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી. જેમાં પહેલી બેટિંગ વોરાસમની ટીમે કરી હતી, જેમાં વોરાસમની ટીમે વીસ ઓવરમાં એકસો સુડતાલીસ રન બનાવ્યા હતા, જ્યારે જવાબમાં જંબુસર ઇલેવને આ મેચ આઠ વિકેટથી જીતી લીધી હતી. સમગ્ર ટુર્નામેન્ટનું સ્પોન્સર બાબુભાઈ પરફેક્ટવાળા તરફથી કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના આયોજક આરીફભાઈ બાપુજીએ સ્પોન્સર અને ક્રિકેટ ગ્રાઉન્ડના સંચાલકોનો આભાર માન્યો હતો. આ ફાઇનલ મેચનો આનંદ ટંકારિયા ગામના લોકો અને અને આજુબાજુના ગામના લોકોએ આનંદ માણ્યો હતો. આ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાનમાં ઇમ્તિયાઝ બાપુજી સાઉથ આફ્રિકા, આસિફ સરપંચ ખોજબલ, યુનુસભાઈ કોંગોવાલા, ઇમ્તિયાઝ વોરાસમની વાળા, ઝાકીર ગોદર સાઉથ આફ્રિકાવાળા, ઝાકીરભાઈ ઉમતા ટંકારિયાના માજી સરપંચ અને આકિબભાઈ મુનશી હાજર રહ્યા હતા. બેસ્ટ બોલરની ટ્રોફી રિયાઝ પટેલના હાથથી આપવામાં આવી.
હું આરિફ બાપુજી, બારીવાળા સ્પોર્ટ્સ ક્લબ ટંકારિયા ઓર્ગેનાઇઝર. આજે ફાઇનલ ટુર્નામેન્ટ જે રમાઈ તે ગયા વર્ષની બે હજાર ત્રેવીસ ચોવીસની ફાઇનલ હતી ટી ટ્વેન્ટી વિલેજની. એમાં ઈગલ જંબુસર અને વોરાસમની ટીમે ભાગ લીધો હતો. એમાં ઈગલ જંબુસર ચેમ્પિયન્સ થઈ છે, એટલે ઈગલ જંબુસરને હું અભિનંદન પાઠવું છું અને એના સ્પોન્સર હતા બાબુભાઈ પરફેક્ટ કુરિયર સર્વિસવાળા, એમને પણ હું અભિનંદન પાઠવું છું કે એમને આ સ્પોન્સરશીપ કરી અને અમારા માન આપીને જે કંઈ મહેમાનો અહીંયા હાજર રહ્યા એ બધાનો હું બારીવાળા સ્પોર્ટ્સ ક્લબ ટંકારિયા તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.